વિસનગર આઈટીઆઈ ઓવરબ્રિજને લંબાવવા બાબતે વેપારીઓનો વિરોધ. સોના કોમ્પ્લેક્સના વેપારીઓએ આવેદન આપ્યું. ઓવરબ્રિજ ન લંબાવવા કરી માંગ. વિસનગર શહેરના આઈટીઆઈ રેલવે ફાટક ઉપર બની રહેલ ઓવરબ્રિજને લંબાવવા કરાયેલ ભલામણને લઈ શુક્રવારના રોજ સોના કોમ્પ્લેક્સના વેપારીઓ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી બ્રિજ આઈટીઆઈ ચોકડી નજીક પૂરો કરવાની માગણી કરી છે. ઉલ્લેખનીય છે કે નગરપાલિકા દ્વારા આ બ્રિજ ચાર રસ્તા નજીક પૂરો થતો હોવાથી અકસ્માતની સંભાવનાને લઈ આરોગ્ય મંત્રીને ભલામણ કરી લંબાવવા રજૂઆત કરી છે. વિસનગર શહેરના ખેરાલુ હાઈવે ઉપર આવેલ આઈટીઆઈ ફાટક પાસે ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે, જેમાં આ ઓવરબ્રિજ ધરોઈ કોલોની નજીક વિદ્યાનગરથી શરૂ થઈ આઈટીઆઈ ચાર રસ્તાથી પચાસ મીટર દૂર ઉતારવાનો છે. જો આઈટીઆઈ ચાર રસ્તા નજીક બ્રિજ ઉતરે તો અકસ્માત ઝોન બનવાની શક્યતાને આધારે નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલે આરોગ્ય મંત્રી ઋષિભાઈ પટેલને લેખિત રજૂઆત કરી હતી, જેના પગલે આરોગ્ય મંત્રી દ્વારા જીયુડીસીને બ્રિજનું એક્સટેન્શન કરવા સૂચના અપાતા જીયુડીસીના કર્મચારીઓ સર્વે માટે પણ આવ્યા હતા, જ્યાં બ્રિજ લંબાવવાની ભલામણને લઈ આઈટીઆઈથી કાંસા ચોકડી ઉપર દુકાનો ધરાવતા સોના કોમ્પ્લેક્સના વેપારીઓમાં વિરોધનો સૂર જોવા મળ્યો હતો અને શુક્રવારના રોજ સોના કોમ્પ્લેક્સના વેપારીઓ સાંજના સમયે મામલતદાર કચેરીએ એકઠા થયા હતા અને આ બ્રિજ આઈટીઆઈ ચાર રસ્તા નજીક પૂરો કરવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અહેવાલ બ્યુરો રિપોર્ટ, વિસનગર.